ના, પણ તમને લાગે છે કે સરઘસ, તમે તો કહી દીધું, પણ તમારી માંગણી મંગાશે? કારણ કે સમજો, 3 દિવસ પહેલા બોલાયો ત્યારે પોલીસને બુદ્ધિ નહોતી, છોડી દેવામાં આવી. પછી તમે લોકોએ કીધું કે ના, અમે તો હવે આંદોલન કરીશું અને જીતુભાઈના ગઢમાં આંદોલન કરીશું, તો તાત્કાલિક બુદ્ધિ આવી ગઈ, તાત્કાલિક બોલાવીને પકડી લીધા. ખાલી મારે એ જી.
એમાં આપણે આપણે સરકારને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં જ્યાં લોકો જે પીડિત છે એમને ન્યાય મળવો જોઈએ મારી જેમ. પેલું પગથિયું થોડું અઘરું હોય છે, પછી કોર્ટમાં ને એમાં તો એ બધું આપણી પાસે પ્રૂફ બધું છે, એટલે તો બધું થઈ જશે. જે નાના માણસો જે અવાજ નથી ઉઠાવી શકતા એની સામે એ ઘણા બધા પીડાય જ છે. તો મારો સમાજ એક થયો છે, મારા આગેવાનો બધાથી બધા એકતા અમારી થઈ છે એટલે તો આનું પરિણામ મળ્યું છે, નહીતર તો હું પણ પેલાની જેમ પીડાતો હોત એકલો એકલો. આમ બીજું તો કઈ ન કહી શકું, પણ એક કોળીનો પાવર, બરોબર. ને બીજું કે આપણે એસઆઈટી વાળાને પણ એમ કહીએ કે ભાઈ એને એફએસએલ રિપોર્ટ આવી ગયો ને આની અટકાયત થઈ ત્યાં સુધી બાકી હતું.
બરાબર.
ન્યાયની દ્રષ્ટિએ જોઈએ અને આપડા ગૃહમંત્રી સાહેબ કહેતા હોય કે ભાઈ સરઘસ નીકળવું જ જોઈએ, તો ગુજરાતની જનતાને વિશ્વાસ બેસે કે ભાઈ ગમે એવો હોય તો સરઘસ તો નીકળે.
બગદાણા કાંડમાં મુખ્ય આરોપી જેને કહેવાતા એવા JAYRAJ AHIR ની ધરપકડ થઈ, ભાવનગરમાં એની ઉજવણી થઈ અને જે મુખ્ય પીડિત છે NAVNEETBHAI BALADHIYA, તેમનું કહેવું છે કે હજુ 30થી 40% જ એમને ન્યાય મળ્યો છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર anilpatel. સ્વાગત છે અમારા વિશેષ કાર્યક્રમમાં. આપણે NAVNEET BALADHIYA સાથે વાત કરી છે. તેમનું કહેવું એવું છે કે હવે વારો HARSH SANGHVI, એટલે કે જે આપણા નાના મુખ્યમંત્રી છે, આપણા ગૃહમંત્રી છે, એવા HARSH SANGHVIથી છે કે હવે સરઘસ ક્યારે નીકળશે. એ માત્ર ભાવનગર નહીં, માત્ર ગુજરાત નહીં, પણ હવે દેશમાં જે કોળી સમાજ વિખરાયેલો છે એ જોવા માટે તત્પર છે. સીધા જઈએ NAVNEET BALADHIYA પાસે, આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે, અમને એમણે શું માંગો હવે મૂકી છે. NAVNEETBHAI નમસ્તે, આપ અમારી સાથે જોડાયા ફરી.
નમસ્તે નમસ્તે.
હા, સૌથી પહેલા તો અભિનંદન, તમારા લોકોનું જે મહેનત હતી, તમારી સમાજની જે મહેનત હતી એ તમામ રંગ લાવી છે ને આખરે તમારી વાતથી 20 દિવસ કે 22 દિવસ પછી સંમત થવું પડ્યું, સીટે પણ સંમત થવું પડ્યું. પહેલી પ્રતિક્રિયા જાણીશ કે શું કહેવા માંગશો આ મુદ્દે હવે?
આપણે સાચા હતા એટલે આપણને ન્યાય મળ્યો છે.
બરાબર. આપણે માન કે પહેલેથી જ આપણે કેતા આવ્યા છે કે ભાઈ સત્ય આ છે, સત્ય બહાર લાવો, સત્ય બહાર આવ્યું.
આ સત્ય પહેલા દિવસ બહાર આવી ગયો તો કઈ વાંધો હતો? 20 દિવસ પછી થૂકીને તપાસ એજન્સીએ ચાટવું પડ્યું. આટલું બધું વિવાદ ના થયો હોત, આટલી બધી બદનામી ના થઈ હોત, ન તો માયાભાઈની થઈ હોત, ન તો પોલીસની, ન તો હર્ષ સંઘવીની, ન તો કોઈ નહીં.
એ તો પ્રશાસનને જોવાનું રહ્યું ને, જે થયું આમ તો એ બાને બધું આ બધું થયું તો ખરું.
તમને લાગે છે કે આ બાને કમસે કમ કોળી સમાજ જે છે એક થઈ ગયું એમ તમારા બાને તમે એક નિમિત્ત માત્ર બન્યા એમ?
હા હા.
મારે હવે આગળનો પ્રશ્ન એ પૂછવું છે કે પોલીસ કોઈને પકડે છે, કોઈ આરોપીને, અને હર્ષ સંઘવી સાહેબે એવું કીધું હતું એક વખત છાતી ઠોકીને કે સરઘસ તો નીકળશે જ, તો આ કેસમાં સરઘસ નીકળશે?
હમ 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 હમ. મેં કાલનો મીડિયાની સમક્ષ હું માંગણી કરું છું હર્ષ સંઘવી સાહેબને કે સાહેબ, જો તમે બોલતા હો તો સરઘસ કાઢજો ક્યારેય. મારી એટલી રિક્વેસ્ટ છે, બરોબર? જો નાના માણસોના તમે સરઘસ કાઢતા હો તો આ મોટાનું ન નીકળે?
ના, પણ તમને લાગે છે કે સરઘસ, તમે તો કહી દીધું, પણ તમારી માંગણી મંગાશે? કારણ કે સમજો 3 દિવસ પહેલા બોલાયો ત્યારે પોલીસને બુદ્ધિ નહોતી, છોડી દેવામાં આવી. પછી તમે લોકોએ કીધું કે ના, અમે તો હવે આંદોલન કરીશું અને જીતુભાઈના ગઢમાં આંદોલન કરીશું, તો તાત્કાલિક બુદ્ધિ આવી ગઈ, તાત્કાલિક બોલાવીને પકડી લીધા.
એ તો બધો તપાસનો વિષય છે, તમે જાણો છો અને અમે જાણીએ છીએ, ક્યાં કોકને આપણે પત્તા ખોલવા ખોટા.
હવે 1 તારીખે જે સંમેલન થવાનું છે એમાં શું થવાનું છે? કારણ કે આપણી વાત થઈ હતી, તમે કીધું હતું કે સાહેબ અમે લોકો એવા તમામ લોકોને આમંત્રિત કરીએ છીએ જે લોકો જયરાજ આહિરના પીડિત હોય, તો એવું કંઈક થવાનું છે હવે?
હા, એનું અમે છે ને હવે સન્માન સમારોહ એ જગ્યા જે અમારા ન્યાયનું હતું ને એ જગ્યાએ સન્માન સમારોહ અમે કરશું અને ત્યાં એ લોકો પીડિત જે લોકો છે બધા આવવાના છે, બરોબર.
અચ્છા. એટલે નવનીતભાઈ, મારે ખાલી એ પૂછવું છે કે જે લોકો તમે આપણી વાત થઈ, તમે કીધું કે તમામ જે લોકો પીડિત છે એ લોકોનું તમે સન્માન કરશો, પણ એ લોકોના કેસો લડવાની એક વાત હતી કે અમારી લીગલ ટીમ છે એ લોકોના મફતમાં બી કેસો લડશો, તો આવું કંઈક થવાનું છે કાર્યક્રમ ત્યાં?
હા, એવો કરવાનો છે ને.
તમારી પાસે કોઈ માહિતી છે કેટલા લોકો આવવાના છે, તમારો સંપર્ક કર્યો હોય એવું કંઈ?
4 જણા ઓલરેડી મારી પાસે આવી ગયા છે.
અચ્છા, એટલે તમે મૂકવાના નથી?
સત્ય છે એ બહાર લાવવાનું છે.
ખાલી મારે એ જી.
એમાં આપણે આપણે સરકારને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં જ્યાં લોકો જે પીડિત છે એમને ન્યાય મળવો જોઈએ મારી જેમ.
હમ.
બહાર આવવું જોઈએ.
હમ.
આ મારા કેસમાં જ જો જાહેર થયું છે કે આ લોકોના આવા ધંધા છે, તો જે નાના માણસો જે પીડિત છે એને ન્યાય મળવો જોઈએ ને.
હમ. હમ. તમને એવું નવનીતભાઈ, તમને એવું લાગે છે કે આ ખાલી એની અરેસ્ટ થઈ ગઈ એટલા માટે ન્યાય મળી ગયો કે હજુ પ્રક્રિયા બાકી છે લાંબી કોર્ટમાં તમામ વસ્તુઓ?
આ તો હજુ ખાલી એની ધરપકડ થઈ છે, કોર્ટની અંદર રજૂ થશે પછી કોર્ટ મેટર ચાલશે, કેસ ચાલશે, પછી તો અમારા પૂરો પ્રૂફ બધા જે કેસમાં રજૂ કરવાના હોય છે જે તે સમયે, ત્યારે બધું સુધી મારે લડવું પડશે ને હજુ તો.
હમ. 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 હમ.
આ તો હજુ પેલું પગથિયું છે.
હમ. હમ. એટલે લાગે છે કે પહેલા પગથિયામાં આટલું બધું સંઘર્ષ કરીને તમે લોકોએ જીત મેળવી છે એમ.
ના, પેલું પગથિયું થોડું અઘરું હોય છે, પછી કોર્ટમાં ને એમાં તો એ બધું આપડી પાસે પ્રૂફ બધું છે એટલે તો બધું થઈ જશે.
કાલે મેં તમારા એક સામાજિક આગેવાન સાથે વાત કરી હતી, એમણે એવું કીધું કે સાહેબ, આ ન્યાયની જીત નથી, અમારી એકતાની જીત છે, કારણ કે જો ન્યાયની જીત હોત તો અમને તો આટલું બધું સંઘર્ષ કરવાની જરૂર પડી ન હોત. તમે માનો છો કે જે રીતે તમે એક રહ્યા, તમારું સમાજ એક રહ્યું, તમારા પુરુષોત્તમભાઈ, તમારા હીરાભાઈ, આખું કોળી સમાજ, તમારા યુવાનો એક રહ્યા, એનું આ પરિણામ છે?
હમ. હા, એ તો છે જ ને. જે સમાજ મારો એક છે, મારા આગેવાનો, જેના કારણેથી આ બધું થયું છે, નહીતર તો મારી જેવા ઘણા પીડાય છે અહીંયા.
હમ.
નાના વર્ગના જે અમુક અમુક જે છે નાના માણસો જે અવાજ નથી ઉઠાવી શકતા એની સામે એ ઘણા બધા પીડાય જ છે. તો મારો સમાજ એક થયો છે, મારા આગેવાનો બધાથી બધા એકતા અમારી થઈ છે એટલે તો આનું પરિણામ મળ્યું છે, નહીતર તો હું પણ પેલાની જેમ પીડાતો હોત એકલો એકલો.
હમ.
બાકી તો
પણ આ દુઃખદ
2-3 દિવસમાં હોસ્ટેલમાં એકલો હોસ્પિટલમાં હતો જ ને, અમને મારા આગેવાનો બધા આવ્યા એટલે બધા મને ન્યાય મળ્યો છે.
નવન એટલે મને એ જ ચિંતા છે કે અથવા તમારા સમાજના આગેવાનો, તમારા એમપી, તમારા એમએલએ, તમારો સમાજ, તમારા સરપંચો તમારી સાથે રહ્યા તો તમને ન્યાય મળ્યો, પણ ઘણા લોકોને આ રીતે એક ના થઈ શકે, તો આ તો દુઃખદ ઘટના ના કહેવાય કે જે લોકો એક ના થઈ શકે અથવા એકલો વ્યક્તિ હોય એને તો ગુજરાતમાં કેવી રીતે પછી ન્યાય મળે એમ?
હા.
આ જયરાજસિંહ જેવા, JAYRAJ Ahir જેવા લોકો, એની સામે ગરીબ લોકોને તો શું હવે એમ?
છે જ એવું, નાનો વર્ગ હોય તો એ શું કરવાના બિચારા. આ તો અમારો સમાજ એક થયો અને મને ન્યાય અપાયો છે અમારા આગેવાનો એ બધાથી, બરોબર. બાકી જે નાનો વર્ગ હોય છે કે જે આમ વસ્તી ઓછી હોય કે માનો કે એક એક ગામડા લેવલે એના બબે ચાર ચાર પાંચ પાંચ ઘર હોય ખાલી, હવે એવા માણસોને આ લોકો એ ટાર્ગેટ કરેલા હોય, એ માણસો શું કરે, ક્યાં જવાના બિચારા.
હમ. હમ.
કુલ મળીને એટલું કહી શકાય કે અત્યારે પ્રથમ પગથિયું છે, પણ લડાઈ હજુ લાંબી બાકી છે ન્યાય માટે.
હા, એ તો કોર્ટનું છે, કોર્ટની અંદર લડશું અમે. જે કાંઈ જે કાંઈ અમારે રજૂ કરવું પડશે તે રજૂ કરશું.
હમ હમ હમ. આમાં તમે જીત માટે કોને કોને શ્રેય આપવા માંગો છો?
સૌ પ્રથમ તો મારા બાપજી
હમ
પરસોત્તમ દાદા, હીરાભાઈ સોલંકી, અમારા સમાજના જે આગેવાનો છે, એમએલએ, સાંસદ,
હમ જી. હમ હમ હમ
બરોબર, દરેક પક્ષના, અને ખાસ કરી મારો સમાજ કોળી ઠાકોર,
હમ હમ હમ
એ દરેક અભિનંદન આપું છું મારા તરફથી
હમ.
કે ભાઈ મને સાથ આપ્યો
ખાલી જી, મારે હજુ બી એક સવાલ પૂછવું છે.
એના માટે.
તમે લોકોએ આટલા દિવસ સુધી નહોતી એ લોકોને ખ્યાલ પડ્યું કે આ ભાઈ આરોપી છે. આ બી જવાબ લખીને જાય છે, બીજા દિવસે સાંજે તમે લોકો મિટિંગ કરો છો અને તમે એવું કહો છો કે જીતુભાઈ વાઘાણીના વિસ્તારમાં જ અમે મિટિંગ કરવાના છીએ. આ મિટિંગ સાંભળીને અચાનક થયું હશે કે શું થયું હશે? મને તો એ જ સમજવું છે અત્યારે કે આવું તો શું તમે કેમેસ્ટ્રી કે તમે લોકોએ એવું ગુણાગણિત કર્યું કે અચાનક રાતોરાત એજન્સીઓને બુદ્ધિ આવી ગઈ એમ?
હવે આમ બીજું તો કઈ ન કહી શકું, પણ એક કોળીનો પાવર,
હમ.
બરોબર. અને બીજું કે આપણે એસઆઈટી વાળાને પણ એમ કહીએ કે ભાઈ એને એફએસએલ રિપોર્ટ આવી ગયો ને આની અટકાયત થઈ ત્યાં સુધી બાકી હતું, બીજા કોઈ ખોટું ન.
બરાબર. હવે મને ખાલી એટલું કે રાજકોટમાં કાલે કુંવરજી બાવળિયા એવું કીધું, ભાઈ થોડા લોકોનું આ તો સંમેલન છે ને આવું બધું એમણે કીધું હતું. પછી ખબર નહીં શું થયું, કેમ એમને આવું કેવું પડ્યું, મને તો એ નહીં ખબર પડતી એમ.
ના, એમાં એમાં અહીંથી આમ અંદર લેતો નાળી લેવાનું. એમાં એવું હતું, અમે હજુ કોઈને આમંત્રણ નથી આપ્યું, બરોબર?
હમ.
કારણ કે અમે જે છોકરા છોકરા દ્વારા અમે નક્કી કર્યું, બરોબર? કોઈ મોટા આગેવાન દ્વારા અમારો.
યુવાનો જ એટલે તમારા યુવા સમાજના લોકોએ બધું કર્યું, યુવા કોળી સમાજના લોકોએ.
હા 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 હા.
હા હા.
મોટા લેવલે કોઈને અમે જે આમ આમંત્રણ આપવાનું હતું પણ બાકી હતું ટૂંકમાં, કે ભાઈ અમારે આવું કરવું છે એમ.
જી.
ટૂંકમાં આમ જાણ તો કરી જ હતી, પણ આમ બધાને નહોતી કરી એવું હતું. ને અમે એવો વિચાર કર્યો કે અમે આપણે બધાને દર વખતે બધી જગ્યાએ બોલાવા એના કરતા જિલ્લા વાઇઝ અમારું દરેક જિલ્લે જિલ્લે જવાનું ગણતરી હતી, બરોબર?
હમ
કે માનો કે આ ભાવનગર, સુરત, અમરેલી, સુરેન્દ્રનગર, એ જિલ્લા વાઇઝ કરવાનું હતું, બરોબર?
હમ હમ હમ
જે તે વિસ્તારના જે આગેવાનો હોય એ ત્યાં આવે, બધી જગ્યાએ નહીં બોલાવે એમ.
હમ હમ હમ.
એમ એટલે કુર્ચી દાદાને એ ખ્યાલ નતો, અમે ફોન કર્યો નતો અને છતાંય ફોન કર્યો હતો, એ તો આવવાના જ હતા.
બરાબર છે.
એમ.
પણ પણ મારી વાત એ છે કે શું એ અલગ રીતે આ વાત કરી શક્યા હોત કે ભાઈ કોઈ વાંધો નહીં, સમાજનો કાર્યક્રમ છે, એ અલગ કરી શક્યા હોત, તમને એવું લાગે છે?
હા, એ તો કુરજીભાઈ કીધું જ છે ને કે ભાઈ જરૂર પડે સમાજનું એવું છે તો હું જઈશ ત્યાં, મને આમંત્રણ મળશે.
બિલકુલ બિલકુલ.
અમારું એવું હતું કે અમે પેલા દરેક જિલ્લાએ જઈએ, દરેક જિલ્લાએ જઈને ત્યાં બધાને આમંત્રણ આપીને પછી છેલ્લે અમારું બગદાણાનું હતું કે બગદાણા મહાસંમેલન અમારે કરવાનું, ત્યાર પછી અમારી બધી રણનીતિ અમારે કરવાની હતી.
પણ હવે જે તમારી સંમેલન છે હવે સન્માન સભામાં ફેરવાઈ જશે એવું છે?
હા, હજુ થોડું બાકી છે ને, હજી પૂરેપૂરું થઈ જાય એટલે અમે સંમેલન તો કરવાના જ છીએ, અમારી એકતા આમ નામ રે એ બાબતે.
પણ હવે શું બાકી રહ્યું તમારું? તમારા લોકોની માંગ તો પૂરી થઈ ગઈ છે.
હજી 30-40% હજી આમાં બાકી છે. કોઈને છોડવાના નથી. HARSH SANGHVI સાહેબ કે એમ કે કોઈ ચમરબંધીને છોડવાના નથી એમ.
ના, પણ સરઘસ ક્યાર સુધી નીકળશે? તમે પૂછો કે ભાઈ સરઘસ ક્યાર સુધી કાઢવાના છો? બીજાનો તમે બીજા દિવસે કાઢી નાખો છો સરઘસ.
હા, એ તો તમે અમે સૌ રિક્વેસ્ટ કરીએ HARSH SANGHVI સાહેબ ને કે સાહેબ આમાં સરઘસ નું હું કઈ થાય તો.
ના ના, વાંધો નહીં, તમે જોડાયા અમારી સાથે, તમે સમય કાઢ્યો તમારા ટ્રાવેલિંગમાં પણ નવનીતભાઈ, એના માટે ખૂબ ખૂબ આભાર. અને આપણે ઈચ્છીએ કે સરઘસ જલ્દી નીકળે, કારણ કે સરઘસ તો નીકળશે, બધા કહેતા હતા, બધા મીડિયા વાળા બી રાહ જોઈ રહ્યા છે કે હવે જયરાજભાઈનું સરઘસ ક્યારે કેવી રીતે નીકળે છે, આપણે જોઈએ બધા એમ.
ન્યાયની દ્રષ્ટિએ જોઈએ અને આપડા ગૃહમંત્રી સાહેબ કહેતા હોય કે ભાઈ સરઘસ નીકળવું જોઈએ તો ગુજરાતની જનતાને વિશ્વાસ બેસે કે ભાઈ ગમે એવો હોય તો સરઘસ તો નીકળે, એટલે વિશ્વાસ બેહાડવો હોય તો કાલ સવારે આંગળી નો ચીંધે, નહીં તો કે છે HARSH SANGHVI સાહેબ ને ઘણા બધા મીડિયાના માધ્યમથી, બરોબર? આમ તો કોઈ કઈ નહીં, આમ તો કે છે ને કે આ શું બીજેપી નો કઈ કાર્યકર હતો એટલે કે મોટા માથાનો છોકરો હતો એટલે એનું સરઘસ નથી નીકળ્યું, એવું તો બધું કહેવાના છે. એટલે સાહેબ ને મારી રિક્વેસ્ટ છે કે આપણે આવું સાંભળવું નથી, એના માટે સરઘસ તમે કાઢો.
ના ના, આપનો આભાર નવનીતભાઈ, ખૂબ ખૂબ આભાર, આપ જોડાયા અમારી સાથે અને આવું કન્ટિન્યુ જોડાતા રહેજો. મારા દર્શકોને પણ માહિતી મળે અને કોળી સમાજ એક રહે એ એવી શુભકામનાઓ. અને તમારી જે બાકીની વસ્તુઓ છે, જે તમે કીધું કે 30-40% હજુ થયું છે, બાકી બાકી છે, એ પણ જલ્દી પૂર્ણ થાય અને આપણે એવું કહીએ કે સરઘસ તો નીકળશે, તો હવે સરઘસ નીકળે એવી આપને પણ તમારી અપેક્ષા જલ્દી પૂર્ણ કરે હર્ષભાઈ, એવી અપેક્ષા, શુભકામનાઓ. આભાર આપ જોડાય એના માટે નવનીતભાઈ, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
Jayraj આહિરનું સરઘસ કેવી રીતે નીકળશે, ક્યારે નીકળશે, નીકળશે કે કેમ, એ એક સવાલ છે. ત્યારે આ મુદ્દે આપ શું વિચારો છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.